જે બ્રહ્મ સમાજની પરંપરા રહી છે કાર્યક્રમની કે ઊભા થઈ અને આપણે સર્વે પરશુરામ ગાયત્રી મંત્ર બોલી અને શરૂઆત કરીશું. તો ત્રણ વખત આપણે બોલવા માટે દ્વારા આજે આ લાઇબ્રેરી ખુલ્લો મૂકવાનો કાર્યક્રમ આપણે રાખેલ છે કે આ દિવસ મંચસ્થ સર્વે મહેમાનશ્રીઓ, સમાજના સર્વે ભાઈઓ બહેનો ઉપસ્થિત, અંતઃકરણને ઉજ્જવળ રાખે છે. તો આ પુસ્તક અને એક બ્રાહ્મણના જીવનમાં શાસ્ત્ર અને શસ્ત્ર આ બંનેનું મહત્વ રહેલું છે. એક હાથે શાસ્ત્ર હોય તો બીજા હાથે શસ્ત્રનું પણ મહત્વ છે. એમ પુસ્તક પણ એટલું જ જીવનમાં મહત્વ.
ઓમ ચંદ્રમા મનસો જાતશ્ચક્ષુઃ સૂર્યો અજાયત શ્રોત્રવાયુર્વામસર્વં કામદગ્નિરજાયત. બોધિપદેવ રૂપસ્ત્વં કર્મ સાક્ષી યદિ પ્રભુ યાવદ કર્મ સમાપ્તિ સ્યાत् તાવत् ત્વં સ્વસ્તિ નો ભવ. અસતો મા સદ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુમા અમૃતં ગમય. બોલીએ દીપનારાયણ ભગવાન કી જય.
સર્વસ્વ નથી, પણ પુસ્તક અને સ્વપ્ન નથી તેની પાસે કંઈ નથી. અને પુસ્તક અને જો સ્વપ્ન છે તો એની કને બધું જ છે. તો આવો જ એક ઉદ્દેશ્ય છે બ્રહ્મ સમાજનો કે આ લાઇબ્રેરી ઓપન કરી અને બ્રહ્મ સમાજના જ્ઞાન માટે પુસ્તકો મળી રહે, પરીક્ષા કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી માટે એક પ્લેટફોર્મ મળી રહે, તો આ લાઇબ્રેરી દ્વારા આપણે આવનાર પેઢીને તૈયાર કરી શકીએ અને એમને યોગ્ય માર્ગદર્શન અને પુસ્તકો દ્વારા જ્ઞાન આપી શકીએ. કારણ કે બ્રાહ્મણને જ ખબર હોય પુસ્તકનું મહત્વ શું છે. આ બધા પુસ્તકો દ્વારા નવ નવયુવાન પેઢી છે, આપણી જે આગળની જનરેશન છે એને માર્ગદર્શન મળી રહે એ હેતુથી આપણે.
આવી ગયો ફોટો? બાકી છે?
સામે જો, સામે જો ત્યાં.
કારણ કે જ્યાં જુઓ ત્યાં આપણા બ્રહ્મ સમાજનું આપણું આ વર્ચસ્વ આપણું થયું છે. એના માટે ખરેખર જેમ રાજેશભાઈએ અનિકને અને એની ટીમને અભિનંદન આપ્યા, અમે પણ અનિકને અને એની ટીમને અભિનંદન આપીએ છીએ કે આપણા બ્રહ્મ સમાજનું અસ્તિત્વ બહુ આગળ લઈ ગયા છે, એના માટે ખાસ એમનો આભાર. અને આજે એમણે જે આ નવું કર્યું, એક અનિકે જોયું ત્યાં.
ભાઈ વ્યાસજી, અનિલભાઈ અને રાજુભાઈ, આ કામ એકાદ વર્ષથી જે વિચારાધીન હતો તેને મૂર્તિમંત કરવા માટે પ્રથમ તો આપણે અનિકભાઈને અભિનંદન આપીએ. તેમણે જે થોડુંક રહી ગયું કે જે લાઇબ્રેરીના વધુમાં વધુ સભ્યો અહીંયા હાજર, તમામ બ્રહ્મ સમાજના સભ્યો, કારણ કે અહીંયા સવારથી પેપર પણ અહીંયા આવશે, આજથી જ શરૂ થઈ ગયા છે, પણ પેપરની શરૂઆત છે. ઉપરાંત ઘણા ગ્રંથો અને ચોપડીઓ છે જે લગભગ બે ત્રણ દિવસમાં.
એક સમય એવો હતો કે આપણા સમાજનું વહીવટીતંત્રમાં વર્ચસ્વ હતું. આજે પ્રતિનિધિત્વનો પ્રશ્ન છે. આ વસ્તુ આપણે નિયમિત રીતે જોઈ છે, તો એ પ્રતિનિધિત્વ આપણને પાછું મળે એના પ્રયાસ માટે આપણે લાઇબ્રેરી કરવાનું ચાલુ કર્યું છે. કોઈ પણ વસ્તુમાં તમે કંઈ કરો તો પેલું પગલું.
તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા આજરોજ જે લાઇબ્રેરી શરૂ કરવાનો જે કાર્ય થઈ રહ્યો છે એ કાર્યમાં ઉપસ્થિત Kutch સૌરાષ્ટ્ર બ્રહ્મ સમાજના ટ્રસ્ટી શ્રી એચ એલ અજાણી સાહેબ, પશ્ચિમ કચ્છના અધ્યક્ષ શ્રી મનોજભાઈ, સર્કલ ઓફિસર શ્રી વ્યાસ સાહેબ, વકીલ મંડળના અધ્યક્ષ શ્રી અનિલભાઈ, માધાપર સમાજના પ્રમુખ શ્રી રાજેશભાઈ, મહિલા મંડળના બેન શ્રી અને ખાસ તો અમારા યુવા પાંખના અનિકભાઈ જોશી. અનિકભાઈ જોશીને આપણે જબરદસ્ત તાળીઓથી વધાવી લઈએ.
આ તાળીઓથી વધાવવા માટેનો એટલા માટે કહું છું કે હું લગભગ જાહેર જીવનનો માણસ છું, એટલે દરેક સમાજ સાથે હું જોડાયેલો છું. તો ક્યારે પણ કોઈ પણ સમાજે પોતાના સમાજની લાઇબ્રેરી ચાલુ કરી હોય તો આ પ્રથમ દાખલો છે. મેં ક્યારે પણ કોઈ સમાજની લાઇબ્રેરી જોઈ નથી. એટલે અનિકભાઈ જોશી અને તેમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. અને આ લાઇબ્રેરી શરૂ કરી છે એના પાછળના જે એ લોકોના મંતવ્યો છે એ પણ બહુ સારા છે. સમાજ ઉપયોગી કાર્ય થઈ શકશે, રાષ્ટ્ર ઉપયોગી કાર્ય થઈ શકશે. અને અનિકભાઈએ જેમ વાત કરી તો અગાઉ એક અણબનાવ પણ બનેલો હતો સમાજનો, તો એવો પણ બનાવ.
સર્કલ ઓફિસર તેજસભાઈ વ્યાસ, આરએસએસમાંથી પણ અત્રે ઉપસ્થિત હેતભાઈ જોશી, મહિલા મંડળમાંથી પણ અત્રે સૌ ઉપસ્થિત છે અને તથા સૌ અત્રે યુવા પાંખના ભાઈઓ અને આપણા સમાજના સૌ વડીલો, દાતાશ્રી. છેલ્લા ઘણા સમયથી લાઇબ્રેરીના એક વિષયને લઈને લગભગ બે એક વર્ષથી ચર્ચાઓ ચાલતી હતી. એમાં જ્યારે જ્યારે તેજસભાઈ અત્રે બ્રહ્મ સમાજના દીકરા અને દીકરીઓ માટે આપણે લાઇબ્રેરીનું અત્રે ઉદ્ઘાટન કરી અને આજેથી આપણે અહીંયા ખુલ્લું મૂક્યું છે. આજના કાર્યક્રમની અંદર મંચસ્થ સમાજના સૌ આગેવાન એવા આપણા Kutch સૌરાષ્ટ્રના ટ્રસ્ટી શ્રી એચ એલ અજાણી સાહેબ, પશ્ચિમ Kutch સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી મનોજભાઈ, ભુજ તાલુકાના પ્રમુખ શ્રી રાજેશભાઈ ગોર, ભુજ બાર એસોસિએશનના પ્રમુખ શ્રી અનિલભાઈ, મહિલા મંડળના ઉપપ્રમુખ શ્રી હિનાબેન જેઠી, માધાપર સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રાજેશભાઈ ગોર અને મુખ્ય આજના આપણા આ
એક સમય એવો હતો કે આપણા સમાજનું વહીવટીતંત્રમાં વર્ચસ્વ હતું. આજે પ્રતિનિધિત્વનો પ્રશ્ન છે. આ વસ્તુ આપણે નિયમિત રીતે જોઈ છે, તો એ પ્રતિનિધિત્વ આપણને પાછું મળે એના પ્રયાસ માટે આપણે લાઇબ્રેરી કરવાનું ચાલુ કર્યું છે. કોઈ પણ વસ્તુમાં તમે કંઈ કરો તો પેલું પગલું.
તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા આજરોજ જે લાઇબ્રેરી શરૂ કરવાનો જે કાર્ય થઈ રહ્યું છે એ કાર્યમાં ઉપસ્થિત Kutch સૌરાષ્ટ્ર બ્રહ્મ સમાજના ટ્રસ્ટી શ્રી એચ એલ અજાણી સાહેબ, પશ્ચિમ કચ્છના અધ્યક્ષ શ્રી મનોજભાઈ, સર્કલ ઓફિસર શ્રી વ્યાસ સાહેબ, વકીલ મંડળના અધ્યક્ષ શ્રી અનિલભાઈ, માધાપર સમાજના પ્રમુખ શ્રી રાજેશભાઈ, મહિલા મંડળના બેન શ્રી અને ખાસ તો અમારા યુવા પાંખના અનિકભાઈ જોશી. અનિકભાઈ જોશીને આપણે જબરદસ્ત તાળીઓથી વધાવી લઈએ.
આ કાર્યની વધારવા માટેનો એટલા માટે કહું છું કે હું લગભગ જાહેર જીવનનો માણસ છું, એટલે દરેક સમાજ સાથે હું જોડાયેલો છું. તો ક્યારે પણ કોઈ પણ સમાજે પોતાના સમાજની લાઇબ્રેરી ચાલુ કરી હોય તો આ પ્રથમ દાખલો છે. મેં ક્યારે પણ કોઈ સમાજની લાઇબ્રેરી જોઈ નથી. એટલે અનિકભાઈ જોશી અને તેમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. અને આ લાઇબ્રેરી શરૂ કરી છે એના પાછળના જે લોકોના મંતવ્યો છે એ પણ બહુ સારા છે. સમાજ ઉપયોગી કાર્ય થઈ શકશે, રાષ્ટ્ર ઉપયોગી કાર્ય થઈ શકશે. અને અનિકભાઈએ જેમ વાત કરી તો અગાઉ એક અણબનાવ પણ બનેલો હતો સમાજનો, તો એવો પણ બનાવ.
હવે એક ઊભી થઈ છે. ઉત્તમ ઉદાહરણ તમને આપું તો કાલે ભગવાન શ્રી રામ મંદિરના પાટોત્સવને લઈને એક વર્ષ તિથિ પ્રમાણે પૂર્ણ થયું. તો કુલ મળીને અગિયાર અગિયાર વોર્ડની અંદર આ એક ભારતની અંદર આવું એક નેરેટિવ ફેલાવવામાં આવ્યું ને જે આપણા માઇન્ડની અંદર ફિટ થઈ ગયું. આપણે પણ સ્ટેજની અંદર બોલીએ છીએ કે બ્રાહ્મણો ભેગા નથી થતા. કાલનો કાલનો જે ઉત્તમ ઉદાહરણ તમને આપું કે ભુજ તાલુકાની અંદર કુલ મળીને અગિયાર વોર્ડ છે. અગિયાર અગિયાર વોર્ડની અંદર આપણા બ્રહ્મ સમાજની ટીમો જે છે હવે એક સક્રિય બની છે. અને આ તો એની અંદર આયોજન બ્રહ્મ સમાજે કર્યું છે. આપણે એમ કહીએ છીએ કે બ્રહ્મ સમાજ સંગઠિત કેમ નથી? તો બ્રહ્મ સમાજ સંગઠિત તો છે, પણ સમસ્ત બ્રહ્મ સમાજ સંગઠિત રહીને હિન્દુ સમાજ માટે
સ્વામી વિવેકાનંદનું એક બહુ સરસ વાક્ય છે જે યુવાનો માટે છે અને બ્રહ્મ સમાજ યુવા પાંખ એની ઉપર જ કાર્ય કરે છે કે જીત ઉતની હી શાનદાર હોગી. તો સંઘર્ષ કરતા રહેવું અને આગળ વધતા રહેવું અને સારા કાર્યો કરતા રહેવા.
પ્રમુખ તરીકે દાયિત્વ નિભાવું છું અને આજ રોજ સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે, રાષ્ટ્રીય યુવા દિન નિમિત્તે અમે બ્રહ્મ સમાજ છાત્રાલય મધ્યે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. અને આજ રોજ અમારા સમાજના સૌ આગેવાન શ્રીઓ, અમારા Kutch સૌરાષ્ટ્રના ટ્રસ્ટી શ્રી એચ એલ અજાણી સાહેબ, પશ્ચિમ Kutch જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી મનોજભાઈ, ભુજ તાલુકાના પ્રમુખ શ્રી રાજેશભાઈ ગોરની ઉપસ્થિતિમાં આજે અમે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. અને ભારત વર્ષની અંદર બ્રાહ્મણોનું શિક્ષણ ક્ષેત્રે અભૂતપૂર્વ યોગદાન રહ્યું છે, એ જ ફરજ સમજીને ફરીથી અમે અહીંયા ભુજ તાલુકામાં એક લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. આ સ્થાનેથી વધુમાં વધુ બ્રહ્મ સમાજના દીકરાઓ અને દીકરીઓ સરકારી ક્ષેત્રે આગળ આવે અને અત્રેથી એનું અહીંયા વાંચન થાય એ ઉદ્દેશ્યથી આજે અમે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. અને આ લાઇબ્રેરીની અંદર ઓછામાં ઓછા પચાસ લોકોની ક્ષમતાનું અમે અહીંયા સિટિંગ રાખ્યું છે, બેસવાનું રાખ્યું છે. અને માત્ર ને માત્ર સરકારી ક્ષેત્રના પુસ્તકો જ નહીં, ધાર્મિક ક્ષેત્રે પણ વધુમાં વધુ જ્ઞાન જે છે અમારા સમાજના દીકરા અને દીકરીઓ ને પ્રેરણા મળે એ પ્રમાણે અત્રે અહીંયા પુસ્તકો પણ રાખવામાં આવ્યા છે અને ધાર્મિક, શૈક્ષણિક અને રાષ્ટ્રીયતા પણ આ યુવાનોની અંદર આવે એ પુસ્તકો અમે અત્રે અહીંયા રાખેલા છે. અને લાઇબ્રેરીનો અમારો જે સમય જે રહેશે એ સવારે નવથી લઈ અને સાંજે સાત વાગ્યા સુધીનો રહેશે અને બપોરે એક અથવા બે કલાક જેવું જે છે એ લંચ બ્રેકનું સમય રહેશે.